મગફળીમાં હાલે, 18ની જારીમાં હાલે, 20ની જારીમાં હાલે, 22ની જારીમાં હાલે કે 24ની જારીમાં, કોઈ પણ મિની ટ્રેક્ટરમાં પણ આવું હાથી બનાવી શકો, મોટા ટ્રેક્ટરમાં પણ આવું હાથી બનાવવું શકો. અને સાઈડમાં ડગરા છે, આ ધક્કો ન લાગવા દે. આપણે અહીંયા વજન દઈએ એટલે સેન્સિંગમાં ધક્કો ન લાગે, એટલે વધારે હાથી બે. આ ડબલ કામ કરે, હાઇડ્રોલિકનું કામ કરે. તો ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવી ગયો છું મગફળીનું આધુનિક હાથી. દરેક જારીમાં આપણે કઈ હાલે એવું આજે હાથી તમને બતાવવા માંગુ છું. અને હાથીની ખાસ થિયરી કે મગફળીમાં જ્યારે આપણે આ હાથી આંકવા વર્ગી તો કઈ રીતે એનું આંકવાનું, એનું સેટિંગ કેમ કરવાનું, કાયદેસર એની થિયરી શું છે, જેથી કરીને તમારા મોલમાં ટોર ટોર પણ ન થાય અને જે છોડવા ડટાવવાનો પ્રશ્ન છે એ પણ ના આવે. બીજા નંબરમાં જે એક ધારું બેહે છે તે વસ્તુ બધાય મુદ્દા લઈ અને આજે તમને આની વિસ્તારથી વાત કરું કે આનું સેટિંગ કઈ રીતે છે, કઈ રીતે આનું ફિટિંગ કરવામાં આવે અને તમારે જો આવું હાથી બનાવવું હોય તો કેટલો ખર્ચો આવે અને આ હાથીમાં કેટલા કેટલા ઉપયોગ કરી શકી. તો આ વિડીયો સંપૂર્ણ રીતે સ્કીપ કર્યા વિના ધ્યાનથી સાંભળજો, તમને બધી સમજણ માહિતી ખાસ મજા આવશે વિડીયોમાં. અને અત્યારે ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હવે અત્યારે પહેલા વસ્તુ હું તમને કહી દઉં કે આપણે 18ની જારીએ મગફળીનું વાવેતર કરેલું છે અને અત્યારે અમે હાથી હાકી છીએ, પેલું હાથી છે, છતાં પણ 10 ઇંચની રાપડી આપણે આમાં રાખેલી છે. તો તમને બતાવી દઉં કે આ 10 ઇંચની રાપ છે પેલા નંબરમાં, જોવો છો અહીંયા બતાવો, બરાબર છે. હવે આ જે ગાળો રાખેલો છે હારની વચમાં એ 8 ઇંચનો છે. અને જે આ ફારવ્યુનું, આમાં જે આ ફારવ્યુ છે એ ફારવ્યુના લીધે આપણે આને નીચે ફિટ કરેલી છે રાપને, જેથી કરીને રાપ જમીનમાં એનો કોઈ બોલ કે ફારવી કે કાંઈ નડે નહીં. ઘણા લોકો શું છે કે આની ઉપર ગ્રીલ કરાવે રાપડી ઉપર, પણ મગફળીમાં ગ્રીલ કરાવવાનો કોઈ મતલબ નથી, કેમ કે આમાં તો તમારી જે રાપડી જેટલાની હાંકવાની છે એ જ હાલવાની છે, હાકડા પડો ગાળો કરવાનો આમાં આવતો નથી. પ્લસ મગફળીના છોડવા પડખે ધૂળ જાવી ના જોઈએ, એટલા માટેથી આપણે આને ઉપયોગ કરી છે. આ હજી આમ સાઈડમાંથી બતાવો કે આ કેવી છે ફારવી કહેવાય. આ ગજવેલ વસ્તુ છે, છે પાતળી, પણ આને કાંકરો આવવાથી આ વળતી નથી. આના 4 વર્ષ થઈ ગયા હાથીના, તો પણ હજી એમાં કોઈ તકલીફ નથી, નથી એ કંઈ ભાંગી કે તૂટી. અને આ હાથીમાં આ જે દાઢા ફિટ કરવાની સિસ્ટમ છે ને એ 6 ઇંચે છે. આપણે જો 27ની જારીએ આમાં મગફળીનું હાથી કરવું હોય, આ આપણે રાખીશી 10 ઇંચને જારીએ, 10ને જારીએ એટલે છે કે ધૂળો કાંઈ ડૂચો કચરો હલવાય તો પણ નીકળી જાય. આમાં થોડુંક નિરાત રાખવી પડે છે. 27ની જારી હોય તો એમાં જગ્યા વધારે હોય, એટલે અહીંયા પણ જગ્યા આપણે વધારે રાખી શકીએ. જેમ અહીંયા થોડીક દાઢો પડખો હશો હાયર છે એની ઉપર સોય મારે, સોય મારે એટલે છોડવા ડટાય છે, જેના લીધે આપણે આ એક ઇંચ અંદર રાખતો. આ રીતે આપણે આમાં હાથી હાકી છે તો કરી મગફળીની. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ બોમ્બે સુપર કંપનીની 37 નંબર મગફળી 18ની જારીએ વાવેતર કરેલું છે. બીજા નંબરમાં કહી દઉં કે જેટલી મગફળી ઊંડી ગઈ છે મારે પડામાં જે હાર્ડ જમીનમાં તે એમાં પારવો ઉગાવો પણ મને જોવા મળ્યો છે. એટલે ખાસ કરીને જ્યારે આપણે ચોમાસું વાવેતર કરતા હોય, માથે વરસાદની બીક હોય ત્યારે ઊંડું વાવેતર ન કરવું જોઈએ. આ ફોરી જમીનમાં શીશરું વાવેતર કરેલું છે, જેથી કરીને તમે એનો ઉગાવો જોઈ શકો છો. એક હરખું છે અને 30 કિલોનું વીઘે વાવેતર કરેલ છે. ક્યાંય મોટા ખાલા નથી ને એકદમ ઘાટી મગફળીનો ઉગાવો આપને જોવા મળ્યો છે. હાથી હાંકવામાં તમે જુઓ કે હાવ વરાપ છે. ટ્રેક્ટરનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ કે આમ ઉપર તમને એમ થાય કાંઈ છે જ નહીં, ત્યારે આપણે ટ્રેક્ટરનો ઉપયોગ કરીએ. અને ત્યાર પછી આપણે હાથી હાલેલમાં પણ જુઓ કે આમાં પણ હજી ભેજ પૂરેપૂરો છે, પણ અત્યારે બપોર પછીના સમયમાં આપણે અત્યારે આમાં હાથી હાંકી છીએ. અને આ જે હાથી હાલે એક ધારું હાલે અને ગાડે ગાડો, એટલે જે ટ્રેક્ટરથી વાવેતર કરેલું હોય ને 5 આયરુથી, તો 5 આયરુને ગાડા લઈને આ હાથી હાલે. હાકડા પોળું પાટલું હોય, માની લ્યો કે આમાં હાકડું પાટલું હોય, જે મારા ઓરણીમાં આપણે મગફળીની દંતાર તમે જોયું હોય છે કે 5 આયરનું વાવેતર છે, તો આમાં 5 પાટલા એટલે કે 4 આખા અને 5માં ટૂંકા બલુંગિયા, એટલે હાકડું પાટલું હોય તો ભલે અને પોળું પાટલું હોય તો ભલે, આ બલુંગિયા નાના એના માટેથી છે કે તમારું ક્યાંક પાટલું હાકડું થઈ ગયું, વગર સાહનું વાવેતર કર્યું, હાકડા પોળા પાટલા થયા, તો પણ આ ગળકી જવાનો છે. આનાથી તો પાટલું આપણું મોટું જ હોય, એટલે આ 6 ઇંચની રાપ જ રાખવામાં આવી છે, કારણ કે હાકડા પોળા પાટલા થઈ ગયા હોય ક્યાં પણ તો પણ છોડવો નીકળે નહીં. જે 5 આયરું જ આપણે દંતારમાં વાવી છે એ જ 5 આયરું આ ટ્રેક્ટર લેતું જાય છે અને એ જ પાટલું ટોરેલું છે જે વાવેતરમાં, એ જ પાટલું અત્યારે ટોરાય છે, એટલે એ કોઈ પ્રશ્ન નથી, વ્યવસ્થિત રીતે હાલે. અને આમાં આ આપણે બાવડા લૂઝ રાખી, એટલે આ એક આપણે બળદનું હાથી હાંકતા હોય એની કોઈને સાપણિયું થઈ ગયું ને હાંકવાની મજા આવે, એક માણસ પાછળ હોય. આનો મતલબ એવો છે કે આને સેજ વજન દઈને ક્યાંય તો હાઇડ્રોલિકનું જે સેન્સિંગ છે ને ત્યાં દાબ ના આવે, દાબ ના આવે ને એટલે હાથી ઓટોમેટિક ડબલ કામ કરે, કારણ કે હાથીનું આપણે જેમ લોડ પડે એમ સેન્સિંગને ધક્કો લાગે, ધક્કો લાગે એટલે બાવડા એને હાથીના વજનને ફોરો કરે. આ ધક્કો ન લાગવા દઈએ, આપણે અહીંયા વજન દઈએ એટલે સેન્સિંગમાં ધક્કો ન લાગે, એટલે વધારે હાથી બે. આ ડબલ કામ કરે, હાઇડ્રોલિકનું કામ કરે. પાછળ એક માણસને અવશ્ય રહેવું જોઈએ. પેલા હાથીમાં હાથી ફગે, પછી બીજું હાથી છે એ ઈ જ માર્ગે હાલવાનું છે. પછી તો બીજી વખત કદાચ તમે એકલા હોય તો પણ હાલે. અને પહેલી વખત અટાણે લો ત્રીજામાં હાંકે છે, જેના ઢેફા મગફળીને દાટે નહીં, કોઈ નુકસાની ના થાય, એટલે આરામથી ઓછું બેહાડવાનું, ધીમે ધીમે હાંકવાનું, ભલે એક વખત વાર લાગે. 18ની જારીમાં પણ આ મોટા ટ્રેક્ટર હાલે છે, 13નું ટાયર હાલે છે. બીજી વખત જો આ વસ્તુ થાય તો 12નું ટાયર હોય એટલે બીજી વખત પણ હજી આમાં હાથી હાલી જાય, મોટી થાય તો પણ. મગફળી સુકાઈ ગઈ હોય જમીન, પછી આપણે હાથી હાંકી કોઈ નુકસાની નથી. શેઢે પારે ક્યાંય છોડવો આમ દબાણો, પણ ઘડીક વાર પછી એ છોડવો ફરી હતો એવો ને એવો દેખાય છે, એમાં કોઈ નુકસાની દેખાતી નથી. મગફળી તો પકડાય એમ ગાંઠકની મંડાઈ એવી વસ્તુ છે. અને ટ્રેક્ટરનું હાથી ફરે ને એટલે મોલ પકડાઈ જાય છે, એ એક કુદરતી છે. ટ્રેક્ટરનું હાથી સ્પીડથી હાલે કે વજનથી હાલતું હોય એ રીતે પકડાઈ જાય છે. ફૂગમાં પણ ફાયદો થાય છે. અને બને ત્યાં સુધી મગફળીના છોડવા પાછળ ધૂળ ના જવી જોઈએ. આપણે આગળ એક વિડીયો બનાવ્યો છે, એમાં પણ કીધું છે કે જે છોડવા છે ત્યાં અહીંયા ધૂળ બને ત્યાં લગન ઓછી જાય ને એમ ફાયદો. આ હજી અત્યારે આપણે છે ને થોડુંક ક્યારેક વધારે બેહાડે, જેથી કરીને આવો પ્રશ્ન આવે દાટવાનો, આ આવવો ના જોઈએ, અહીંયા ખુલ્લું જ રહેવું જોઈએ. અને બિયારો દાટવાનું ક્યારેય વિચારવાનું નથી કે ખળનો બિયારો દાટી દે ધૂળ પડખે નાખીને, એને નેંદાવી નાખવાનો અથવા દવા મારો, બ્યારો દાટવા જાય ને ધૂળ, એમાંથી ફૂગનું, આ ધૂળ માથે પડે ને એમાંથી ફૂગનો જન્મ થાય છે, એવું પણ ઘણાનું કહેવાનું થાય છે. એટલે ખાસ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. આપણે વિડીયોનું મકસદ છે હાથી. તો હાથીમાં તો તમે જોઈ લીધું કે કઈ રીતે અમે ફિટિંગ કર્યું છે ને આની તમને કિંમત કહી દઉં કે અત્યારે હાલના સમયમાં આ 25થી 30 હજારમાં હાથી બને. આ હાથીમાં ઉપયોગ આપણે જાણી લઈને કે આ હાથી મગફળીમાં હાલે, 18ની જારીમાં હાલે, 20ની જારીમાં હાલે, 22ની જારીમાં હાલે કે 24ની જારીમાં, કોઈ પણ મિની ટ્રેક્ટરમાં પણ આવું હાથી બનાવી શકો અને મોટા ટ્રેક્ટરમાં પણ આવું હાથી બનાવવું શકો. અને સાઈડમાં ડગરા છે કે તમે 47ની જારીએ જો હાથી ફિટ કરવું હોય 4 હાયરનું, તો આ ડગરાના આ જે દાઢો છે અહીંયા લાસ્ટમાં આવે છે, એટલે કોઈ પણ પ્રકારનું આમાં હાથી ફિટ કરી શકી. જ્યારે તમારે જરૂરિયાત નથી તો આમાં ઓરની સીટ ડ્રીલ પણ ફિટ કરી શકી. માથે ઘરું, આમાં હું પણ સીટ ડ્રીલ ફિટ કરતો, માથે ઘરું રાખતો અને આમાં એ પણ થઈ જાય. ટોટલ એક વસ્તુ આમાં બની શકે. તેમજ કપાસનું હાથી બનાવવું હોય તો લકડ આ તે ગમે એ વસ્તુ બનાવી શકે. મોરપગા ફિટ કરવા હોય તો કોઈ પણ હામટા દાઢા તમારી પાસે આવી ગયા. હજી આપણી પાસે આગળના દાઢા પણ પડે છે, 5 દાઢા. જે પણ વસ્તુ આમાં ફિટિંગ કામ કરવું હોય તે A to Z આ એક હાથી તમે ખરીદી લ્યો ને એટલે A to Z થઈ જાય. અને આ હાથી જો તમારે અહીંયા બનાવવું હોય, જે મેં બનાવેલું છે આ જ ટાઈપનું પાનેલી મોટી જે મેં બનાવેલું છે, તો હું તમને એનો કોન્ટેક્ટ નંબર પણ આપી દઉં. આ હાથી બનાવવા માટે ભાવેશભાઈ લુવાર, મોટી પાનેલી, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ, 99783 15580. આ જે એના મિસ્ત્રી છે એના કોન્ટેક્ટ નંબર છે. જે ગિરિરાજ ટ્રેલર જામજોધપુર આપણે વાત કરી છે તેની બીજી બ્રાન્ચ અહીંયા છે પાનેલી મોટી, જે આપણે બનાવી દેવામાં આવે છે. તમે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી કિંમત તે માંડીને કાંઈ પણ વસ્તુ જાણી શકો છો. આપણું ચેનલ નામ થ્રુ તમને બધી રીતને વ્યવસ્થિત જવાબ આપવામાં આવશે, કારણ કે એ આપણા ખાસ મિત્ર પણ છે. પરફેક્ટ સોલિડ કામ છે હાથી બનાવવાનું, વર્ષોનો અનુભવ છે. તો આપણે હાથીમાં વસ્તુ આખી એમ બને છે કે તમારે બધી રાપડીઓ એક હરખી હુતેર રહીએ, દાઢા હુતેર રહીએ, તો મગફળીનું હાથી એકદમ ફર્સ્ટ ક્લાસ હોય તો જ આપને હલાવવાની મજા આવે છે, ન એક બાજુ ખેંચે. પછી આમાં કોઈ પણ વસ્તુ આપણે બનાવવી હોય તો બની શકે છે. તો આ રીતે આપણે વિડીયોનો મકસદ હતો. અને તમને આ મગફળીનું હાથી ગમ્યું હોય તો આ વધુમાં વધુ આ બીજા લોકોનો શેર કરો, બીજા ખેડૂત મિત્રોને શેર કરો, જેથી એને ખબર પડે કે નહીં આ બરાબર છે અને આવા હાથી બનાવી લેવા જોઈએ, જેથી કરીને આપણા ખોટા ખર્ચા ના લાગે, ભાડા ના લાગે. વરાપે તમે મોટું ટ્રેક્ટર રાખો તો કાંઈ થતું નથી. આ વિડીયોનો મકસદ છે. બસ આટલું જ વિડીયોમાં. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.